નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો તેતાલીસ આરની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે વિગતો. કલમ નંબર બસો તેતાલીસ આર, કલમ નંબર બસો તેતાલીસ આર નગર પ્રશાસનને લગતી છે. નગરપાલિકાઓની સંરચના, આમાં એની સંરચના આપી છે કે કઈ રીતે એની રચના થાય છે તે. એક અને ખંડ બેમાં ઠરાવ્યું છે તે સિવાય નગરપાલિકાની તમામ બેઠકો નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ તરીકે ઓળખાતા પ્રાદેશિક મતદાર મંડળો દ્વારા સીધી ચૂંટણી થશે. તો નંબર વન એક છે કે એમાં એની રચના કઈ રીતે થશે કે શહેરી વિસ્તારમાં જે વોર્ડ ગણાશે એ વોર્ડના જે સીધી ચૂંટણી છે એમાં જે મતદાર મંડળો છે એ દ્વારા સીધી ચૂંટણી દ્વારા એની રચના કરવામાં આવશે. શહેરી વિસ્તારમાં એ વિસ્તાર એ વોર્ડ તરીકે ઓળખાય છે. એ સિવાયની બીજી જોગવાઈ, આ ઉપરાંત રાજ્ય વિધાનમંડળ કાયદો કરીને, રાજ્યને વિધાનમંડળ એટલે કે વિધાનસભા કાયદો કરીને એમાં બીજા પ્રતિનિધિઓને એ મૂકી શકશે. બે પ્રકારે છે. એક, સીધી ચૂંટણી, કોના દ્વારા? વોર્ડના મતદારો દ્વારા. હા, રાજ્ય વિધાનમંડળ કાયદો કરીને એ નંબર વન નગરપાલિકાના વહીવટનું વિશિષ્ટ જ્ઞાન અથવા અનુભવ ધરાવતી વ્યક્તિઓ. તો સરકાર એમાં કાયદો કરીને નગરપાલિકા વહીવટનું વિશિષ્ટ જ્ઞાન ધરાવતો હોય અથવા એને અનુભવ ધરાવતી હોય એવી વ્યક્તિઓને એ પોતે અંદર પ્રતિનિધિ તરીકે મૂકી શકે. સંપૂર્ણતઃ એટલે કે પૂરેપૂરા અથવા અંશતઃ નગરપાલિકા વિસ્તારમાં બનેલા મતદાર મંડળોનું પ્રતિનિધિત્વ કરતા લોકસભાના સભ્યો અને રાજ્ય વિધાનસભાના સભ્યો. તો એ શહેરી વિસ્તારમાં એ વિસ્તારમાંથી ચૂંટાયેલા લોકસભાના સદસ્યો કે પછી વિધાનસભામાં ચૂંટાયેલા સદસ્યો છે એમને પણ સરકાર પ્રતિનિધિ તરીકે મૂકી શકશે.
ત્રીજું, નગરપાલિકા વિસ્તારમાં મતદાર તરીકે નોંધાયેલ રાજ્યસભાના સભ્યોના અને રાજ્ય વિધાનસભાના સભ્યો. ત્રીજી બાબત એ છે કે જે શહેરી વિસ્તાર છે એ શહેરી વિસ્તારમાં જેનું નામ મતદાર યાદીમાં છે અને એ રાજ્યસભામાં ચૂંટાયો છે અથવા રાજ્ય વિધાનસભામાં ચૂંટાયો છે, તો એવા સદસ્યોને સરકાર આ નગરપાલિકાઓમાં એ પ્રતિનિધિ તરીકે નિમી શકશે, કાયદો ઘડીને ચૂંટાયેલા ઉપરાંત. એના પછીનો મુદ્દો, અનુચ્છેદ બસો ચોત્રીસ આના ખંડ પાંચ હેઠળ રચાયેલ સમિતિનું અધ્યક્ષ સ્થાન. મિત્રો, બસો ચોત્રીસ ને બસો ને તેતાલીસ આપણે જે કલમ ચાલે છે તે આના ખંડ ફાઈવ હેઠળ રચાયેલ સમિતિનું અધ્યક્ષ સ્થાન લેનાર વ્યક્તિઓના નગરપાલિકાઓમાં પ્રતિનિધિત્વ માટે જોગવાઈ કરી શકશે. તો મુદ્દો એ છે કે વિધાનસભા કાયદો ઘડીને જે નગરપાલિકા છે એ નગરપાલિકામાં વિસ્તારમાંથી લોકસભા અને વિધાનસભામાં ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે તે, શહેરી વિસ્તારના મતદાર યાદીમાં જેનું નામ છે અને તે રાજ્યસભામાં ચૂંટાયો હોય અથવા રાજ્ય વિધાન પરિષદમાં ચૂંટાયો હોય એવા પ્રતિનિધિની સરકાર જોગવાઈ કરી શકશે. સરકાર મીન્સ વિધાનસભા. નગરપાલિકાનું અધ્યક્ષસ્થાન લેનાર વ્યક્તિની ચૂંટણીની રીત બાબત જોગવાઈ કરી શકશે, એટલે કે વિધાનસભા એ કાયદો ઘડીને એની જોગવાઈ કરી શકશે કે અધ્યક્ષસ્થાન લેનાર વ્યક્તિની ચૂંટણી કઈ રીતે કરવી તે. નગરપાલિકાની સંરચના નીચે પ્રમાણે થાય છે. આ એનો સાર છે આ કલમનો. નંબર વન, તમામ બેઠકો વોર્ડના મતદાર મંડળો દ્વારા સીધી ચૂંટણી છે, રાઈટ? નંબર ટુ, નગરપાલિકાના વહીવટનું વિશિષ્ટ જ્ઞાન અથવા અનુભવ ધરાવતી વ્યક્તિઓની નિયુક્તિ દ્વારા સરકાર એમાં આવી નિષ્ણાત વ્યક્તિની નિયુક્તિ કરે છે. જેમ કે જિલ્લા પંચાયતમાં શિક્ષણ સમિતિમાં બહારની વ્યક્તિની નિયુક્તિ કરે છે. મિત્રો, આપની જાણકારી ખાતર Gandhinagar જિલ્લા પંચાયતમાં એક વખતે અગાઉ શિક્ષણ સમિતિમાં આવા નિયુક્ત સભ્ય તરીકે મારી નિમણૂક થઈ હતી. તો એવા વિશિષ્ટ જ્ઞાન ધરાવતા. અને નંબર થર્ડ છે આમંત્રિત સભ્યો. આમંત્રિત સભ્યો તરીકે કોણ આવે? એ વિસ્તારના લોકસભાના, વિધાનસભાના સદસ્યો, જેમાં મતદાર યાદીમાં નામ છે તેવા વિસ્તારના રાજ્યસભાના કે રાજ્ય વિધાનસભાના સદસ્યો એમાં આમંત્રિત તરીકે આવી શકે છે. તો આ મુદ્દો પરીક્ષા માટે અગત્યનો છે કે એની સંરચનામાં કોણ કોણ આવી શકે. સીધી રીતે ચૂંટાયેલા, પછી વિશિષ્ટ જ્ઞાન ધરાવતા અને ત્રીજું આમંત્રિત સભ્યો તરીકે.
હા, નગરપાલિકા વિસ્તારના મતદાર મંડળોનું પ્રતિનિધિત્વ કરનાર રાજ્ય વિધાનસભા અને લોકસભાના સભ્યો, રાઈટ, એટલે કે એ લોકો એમાં આમંત્રિત તરીકે આવી શકે છે. નગરપાલિકા વિસ્તારમાં મતદાર તરીકે નોંધાયેલ રાજ્યસભા અને રાજ્ય વિધાન પરિષદના સભ્યો એ એમાં આવી શકે છે. નગરપાલિકાના વહીવટનું વિશિષ્ટ જ્ઞાન અથવા અનુભવ ધરાવનાર વ્યક્તિને નિયુક્ત થયેલ વ્યક્તિઓને નગરપાલિકાની બેઠકોમાં મતદાનનો અધિકાર રહેશે નહીં. એટલે કે જે લોકો વિશિષ્ટ જ્ઞાન ધરાવે છે અને એમની જે નિમણૂક કરવામાં આવે છે તો એ નગરપાલિકાની બેઠકોમાં ભાગ લઈ શકશે, પણ મતદાનમાં ભાગ લઈ શકશે નહીં. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક એ ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે, ડિટેલમાં અભ્યાસ માટે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરવા માટે અમારા બે ખૂબ ઉપયોગી એવા સોશિયલ માધ્યમો છે, પ્લેટફોર્મ છે. B C Rathod કરંટ અફેર્સ, આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મુકાય છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત, ક્વિઝની વિગત અને ત્રણ ચાર જેટલા વિડીયો એમાં મૂકવામાં આવે છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી વિગતો મૂકીએ છીએ. જો કોઈ સાહિત્યનો સાહિત્યકારનો જન્મદિવસ કે પુણ્યતિથિ હોય તો તેને લગતી પણ પોસ્ટ એમાં મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારા આ બંને પ્લેટફોર્મ, અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.